ગુંજ સોશિયલ ગ્રુપ અંકલેશ્વર સામાજિક અને સેવાકીય કાર્યમાં સદા અગ્રેસર રહ્યું છે. ગુંજ સોશિયલ ગ્રુપ દ્વારા નવરાત્રિ મહોત્સવ તેમજ સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું પણ મોટા પાયે આયોજન કરવામાં આવે છે. ત્યારે ગુંજ સોશિયલ ગ્રુપ દ્વારા ગુપ્તા ફાર્મ ખાતે નવમા સર્વજ્ઞાતિ સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આવતીકાલે રવિવારના રોજ યોજાનાર સમૂહ લગ્નોત્સવમાં 51 જોડાઓ એક જ મંડપ નીચે પ્રભુતામાં પગલાં માંડશે, જેની ગુપ્તા ફાર્મ ખાતે ચાલતી તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. સમગ્ર આયોજન પાછળ મહત્વપૂર્ણ બાબત એ છે કે જે દીકરીના માતા પિતા હયાત ના હોય અથવા બંનેમાંથી એક ના હોય તેવી દીકરીને લગ્નમાં પ્રથમ પ્રાધાન્ય આપવામાં આવે છે. છેલ્લા 8 વર્ષમાં ગ્રુપ દ્વારા 410 યુગલો કરતાં વધુના લગ્ન કરાવી વધુ 51 દંપતી એક જ મંડપમાં એક સાથે પ્રભુતામાં પગલાં પાડી નવું જીવન શરૂ કરશે.
આજે જે રાજકોટમાં ઘટના ઘટી સમૂહ લગ્નની, કે આજે આયોજકો મળતા નથી, આજે સમૂહ લગ્ન હતા તે આયોજકો નથી, ગાયબ થઈ ગયા છે. અત્યંત દુઃખદ વાત છે. એ દુઃખની વાત એવી છે કે આવા પ્રસંગે ના આયોજકોને શોધવા પડે એ બહુ જ અત્યંત દુઃખની વાત છે. આ તબક્કે આવતીકાલે ગુંજ સોશિયલ ગ્રુપ દ્વારા 51 દીકરીઓના અમારા માંડવે લગ્ન છે અંકલેશ્વરમાં. તો આ તબક્કે 23/2, આ તબક્કે હું આ દીકરીઓને આટલો મેસેજ પહોંચાડવા માગું છું મીડિયાના માધ્યમે કે અહીંયા આવતા હોય તો અમે તમામ દીકરીઓને અહીંયા ધૂમધામથી પરણાવી દઈશું ને જે કંઈ અમારાથી જે કન્યાદાન બી આપવાનું આવે છે તે આપીશું.